શ્રી શ્રિયાદે મંદિર રાણીવાડા ખાતે ચોવીસમી વર્ષગાંઠની ભવ્યથી અતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. મારવાડી પ્રજાપતિ સમાજની કુળદેવી શ્રી શ્રીયાદે માતાજી, જેની ઉજવણી વર્ષો વર્ષ રાણીવાડા ખાતે કરવામાં આવે છે અને રાણીવાડા ખાતે પ્રજાપતિ સમાજના વડીલો, ભાઈઓ, બહેનો તેમજ બાળકોનો વર્ષગાંઠ નિમિત્તે મેળાવડો જામે છે. ત્યારે આજરોજ રાજસ્થાનના રાણીવાડા ખાતે બિરાજમાન શ્રી શ્રેયાદે માતાજીની ચોવીસમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી, જેમ માતાજીના મંદિરના પ્રાંગણમાં હવન યોજાયો હતો અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ હર્ષોલ્લાસ સાથે પ્રજાપતિ સમાજના ભાઈબંધુઓ આ પ્રસંગમાં જોડાયા હતા. તેમજ ઉજવણીની સાથે સાથે એકોતેર જેટલા બાળકોએ સારી એવી ટકાવારી લાવી હોય એવા બાળકોને પ્રમાણપત્ર, સિલ્વર કોઈન આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ શ્રી દસપટી પ્રજાપતિ સમાજ દ્વારા પધારેલા રાજસ્થાન, ગુજરાત તેમજ વિવિધ મંડળોને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે મુખ્ય મહેમાનોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ બહોળી સંખ્યામાં પ્રજાપતિ સમાજના વડીલો, ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકો પણ બહોળી સંખ્યામાં પધાર્યા હતા. આ કાર્યક્રમને માતાજીના દર્શન કરી સફળ બનાવ્યો હતો. Bureau report Dasharathbhai Prajapati, Deodar, Banaskantha.